આજે જે તમે પોલીસ ભવન શાના માટે આવ્યા છો ને શું તમારી રજૂઆત છે?
વડોદરા શહેરથી અમે કમિશનર સાહેબને રજૂઆત કર્યા કરવા આવ્યા છીએ.
શાના માટે આવ્યા છો?
કે હરીશ ઉર્ફે કિન્નુને ઘાતક હુમલો થયો છે એના માટે.
કેટલા દિવસ પહેલાં હુમલો થયો અને કયા વિસ્તારમાં થયું છે?
પાંચ દિવસ પહેલાં થયો, વારસિયા નારાયણધામ સોસાયટીમાં.
તો તમારી શું માંગ છે અહીંયા બાજુ?
બસ ન્યાય મળે અને આરોપીને અંદર નાખે.
એટલે હજુ સુધી આરોપીને
બહાર જ છે, એમને છોડી નાખ્યા છે સાદી કલમ નાખીને.
કેટલી ઈજા પહોંચી છે?
એમને પાંચ ઘા લાગ્યા છે, સર્જરી કરી છે બહુ મોટી, અને ડૉક્ટર બી કહે છે કે સામેથી જ બેન્કર હોસ્પિટલમાં એડમિટ છે.
શું કહે છે ડૉક્ટર સામેથી?
સામેથી જ ઘા કરવામાં આવ્યા છે.
તો પોલીસ શું જણાવે છે તમને?
પોલીસ કહે છે કે એને એના જાતે જ માર્યા છે.
તો તમે આજે અહીંયા શું માંગ લઈને આવ્યા છો?
અમે બસ અમે ન્યાય માંગીએ છીએ, ન્યાયની પોકાર પુહાર કરવા અહીં આવ્યા છે.
શું નામ તમારું?
કલાવતી મોતિયાણી.
ને આ હરીશ કિન્નુ તમારા?
મારા હસબન્ડ છે.